પોરબંદરમાં કિસાન કોંગ્રેસ તરફથી ઘેડ વિસ્તારના પાણી ભરાવાના પ્રશ્નના કાયમી નિરાકરણની માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવાયું. કિસાન કોંગ્રેસે મોટી સંખ્યામાં ખેડૂતોને સાથે રાખી રજૂઆત કરી કે પોરબંદર જિલ્લામાં સરેરાશ એકસો એંશી ટકા વરસાદ નોંધાયો છે, ત્યારે લીલો દુકાળ જાહેર કરવામાં આવે તો ચાલુ વર્ષનું ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવા માંગ કરી. છેલ્લા દસ વર્ષમાં કેન્દ્ર સરકારે ચાળીસથી પચાસ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કર્યા, તો ખેડૂતોનું એક વર્ષનું પાક ધિરાણ માફ શા માટે નહીં? પિયત પાકોમાં નુકસાની વળતર બે હેક્ટરમાં ચુમ્માળીસ હજાર છે, જ્યારે બિન પિયતમાં માત્ર બાવીસ હજાર સહાય ચૂકવવામાં આવે છે. ફરજિયાત બિન પિયતના ફોર્મ ભરાવી ખેડૂતોને બાવીસ હજારનું નુકસાન શા માટે કરવામાં આવ્યું? ઉપરવાસના તમામ ડેમોમાં પાણી છોડવામાં કોઈ જ આયોજન કરવામાં આવતું નથી. ડેમ ઓવરફ્લો થયા પછી એકસાથે તમામ ડેમમાંથી પાણી છોડવામાં આવે છે. તમામ ડેમમાંથી એકસાથે છોડવાથી ઘેડની નદીઓમાં પૂર આવે છે. આ સાથે ઘેડ વિસ્તારની નદીઓમાં તાત્કાલિક મરામત કરવામાં આવે તો નદીઓને ઊંડી અને પહોળી કરવામાં આવે તેવી પણ માંગ કરી. ભાદર અને ઉબેણ નદીમાં જેતપુરના ડાઇંગ ઉદ્યોગ તરફથી છોડાતું કેમિકલ તાત્કાલિક બંધ કરવામાં આવે. આ ઉપરાંત સોમનાથ પોરબંદર નેશનલ હાઈવેમાં પાણીના નિકાલ માટે મોટા પુલ બનાવવામાં આવે. ચાલુ વર્ષે તો નેશનલ હાઈવેની ડિઝાઇનના કારણે આ વર્ષે ઓઝતનું પાણી પોરબંદર પહોંચ્યું.